Hello guys, good morning. સવાર સવારના બધાને રાધે રાધે. મસ્ત મજાની સવાર પડી છે. બે દિવસથી થાક લાગ્યો છે ગાઈસ મજબૂત, અને ફેમિલીમાં બધો અત્યારે બધા થાકે થાકે, અમુક ઉઠ્યા છે, અમુક ઊંઘી રહ્યો છે. ગાઈસ, કપડાં તો એટલા મસ્ત મજાના ભેગા થયા આજ તો. મમ્મીજી, good morning.
Good morning. એટલે નથી બનાવી, આ તો
Akshay, good morning બેટા.
હાલ તો પપ્પા ફેર માગો આ જાન લઈ જા.
ખીચડી. આલી આલી એ તમે પીવો.
Good morning.
એ તો ભોળિયાવાળો જ બનાવીએ.
ગુડ મોર્નિંગ ને હું નહીં કાઢું.
એ ત્યાં ભાત બધી બનાવ.
તો ગાઈસ, મોર્નિંગ તો હોઈ રહ્યો છે બધો. ભાઈ હોઈ રહ્યો છે. ગુડ મોર્નિંગ પપ્પાજી. એ બધો બીજો સ્ટાફ સેલેજ મને પેલા ગયા છે. અક્ષાબેનને ચા નાસ્તો કરે છે. લે મમ્મી, હું નહીં કાઢું પેલા.
તો નહીં કાંઈ.
ઓ પીવાની ચા હો ના કઈ ચા પીએ.
અને તીખી મીડિયમ. હા, એટલે ભાઈ મેં કીધું પપ્પા
દખી લાવી બીગી મન તના બહાર થોડી માં જગ્યા શું થાય ના, થોડી ચા પીએ.
આ રે રે.
મન થાન કે મમ્માના હાથની માર પડી, હારો હવા પડી. હારું, મમ્મા હારા માટે કી બેટા. તો ગાઈસ, પાપડી પાપડી લાવી શકતો ચા ના તીખી પાપડી.
તમારે આઠ વાગે હેરો.
નોકરી જવાનું છે. હા દક્ષી, શાંતિ બે વખત હું જાઉં નોકરી. ભીખીબેન, હું નોકરી જાઉં.
એટલે એક ચીકી લાવે ડબ્બા ચીકલા.
તેમાં કોણ દબાવવાના? હા,
યા.
હું નોકરી જ જાઉં. ના મમ્મી, હું જઉં બકાવ, હું આવું બસ શાંતિથી. હું કોકને કહે છે ને કે બસ ફોન કરાવજે મને. હો, ઓહો, બે બે જણું કે. સાતુભાઈ, ગુડ મોર્નિંગ બેટા. સરે, ગુડ મોર્નિંગ. હઈ ના તો બધો સ્ટાફ ઊંઘી રહ્યો છે. વિડીયો વિડીયો છે. પૂજા, ગુડ મોર્નિંગ. ચાલ વીરે, પેલો વિશાલ બહાર જઈ એટલે ઉઠે ખાલી.
સંડાસ.
લે પપ્પા, હું જઉં તાર નોકરીઓ, હું આવું પછી મોટો મારા.
જઈને આઈ પપ્પા તો પેલા હાલ જ આયા.
હઈ અલે તને સાતુભાઈ, ગુડ મોર્નિંગ. કે મન તો ક્યાં ક્યાં પૂછવાઈ ગયા છે.
બંધ કરો.
તું ઊંઘી રહ્યો તો બેટા?
હેલો ગાઈસ, હું બાકી થઈ ગયું.
જો ભાઈ, આ બાજુ ટેરવર તો બધી ફોન બધા પડે છે. સાદું કરું લે આને.
લંગરાડી.
અલે હવે હોળી જતી રહી યાર.
તૈન તૈંડા ચાડા ઓલિયા.
ચાર દાડા હોળી. અલ્યા અલ્યા, મોટું કર ગોડા.
હેપી હોલી, હેપી હોલી.
તારા લગાય ને, તારા લગાય, મન ના લગાય. જો સાતું ભાઈ લગાવે ભાઈ. હા, હું કરજે.
ઓ વાતા.
બોલ લે. જો ભાઈ, સાતું ભાઈ જોઈએ મને જો શું કરી કાઢીએ. બસ બસ. જો ગાઈસ, જો હજી લગા ઓન ધૂળેટી જતી નહીં યાર. અલે હું કરું લે? અલે મારા કા પગ પીવા છે કે સારું રાહ દે, તું રાહ દે, હું ના કરાય યાર.
ગોડા બસ. તો ગાઈઝ, આ તો બરાબર થાક લાગ્યો કારણ કે કાલ તો ધૂળેટી બરાબર રમ્યા છીએ. શું કર્યું હું તું અરે ભાઈ હૈયા, અરે ગોડા
તમે શું જોવા છો?
જોજે શું કર્યું છે. હવે એમાં ભણ્યા ભણ્યા બધા બેઠા છે બધા ચાર ચાર નંગે નંગ વેલા ને વેલન
આ તો વધારે આપી ફેરા મત ગોડો ઉડી ગયો.
ઈ પાન આરામ લે
હાલો ફરી જો ના રમાય.
માં ભાઈ એ મજા આવી પેલા રમવાની, મજા આવી બે દાડા.
ફાય રમાય. ફાય લાવવા મારે
હેલો, ગુડ મોર્નિંગ ફેમિલી. જો હવે હવે સાત્વિકબેન તો કાલે ધૂળેટી જતી રહી, તો હજી તહેવાર જતો નહીં, હજી તે મોટું મોટું કાળું કર્યું છે. અને આ બાજુ શું કરે બધો માહિયા આ માહી. તો ભાઈ મારા દક્ષાબોને બેઠો બધો.
અલી
ચા બા પી લીધી બધા?
પીધી છે.
દક્ષી ગરમ કરી પીધી, ટાઢી પીધી?
ગરમ પીધી. ઠંડી ગરમ પેટમાં જવાની હતી. પેટમાં જઈ ઠરી જ જવાનું.
તે મોડામાં દક્ષ કે પછી ચા પીએ, પછી પીએ, કોમ પાલી જઈએ પહેલાં. તો ભાઈ આ બાજુ તમારે અનિતાબુન દક્ષાબુન બેઠા છે.
અલે આ છોકરો રમતો તારે પોતું કઈ પછાડા ઘરમાં પહેરું ખવતો નહીં.
આ બાજુ વિશાલ શું કરે, ગેમ રમે છે.
અમારે પેલી બાર બે હાથ નહીં લોકો ફરી લે દેવા હારા.
દક્ષા, આ તો આ તો રવાના દક્ષા શેમ તારા હું કોમ જઈ કરો હાલ?
સાચું પેલા ના વધના લે. અલે કાલ જીવન પેલા બોલાવ મમ્મા
હા, હું કીધું કે
બીનો પલાળો છે.
ભી પલાવે છે. હવે ભોણી ભાઈ કે ફરિયાદ લઈને આવ્યા છે. સાતુરા તાર ફરિયાદ આવો છો. જો ભાઈ આ બાજુ મારા ટીની બેન ને ભોણી બધો ભોણિયો ભેગો થયો છે, છોકરો છોકરો. તારા જેવું જઈ નહીં હજી ધૂળેટી?
ના, ચાંદા ચાંદા દૂર.
ચાર દાડા ધૂળેટી છે, ચાર દાડા.
કાકાજી.
અને બીજા ભણિયા ના પાછ જો ભાઈ મારા દક્ષાબોન તો બેઠો છે. આપ કેમ ભીખી બોન શું કરે છે? ભીખી, એ ભીખી, ભાઈ આ બાજુ કરે છે નેહા વાહન તો આમ પડે છે. આ શું કરું દીક્ષિત? તારા વાંધો ને તારે?
તો ગાઈસ, જો અમારે પોણો ભાઈ તો નહીં કાઢ્યું છે અત્યારે. બીજા મહેમાન આવી ગયા. હા હા, ચા નાસ્તો એમ. હવ અશોકભાઈ, હા હા હા, વેરી ગુડ. તો ગાઈસ, હમારા ખાસ એવા મિત્ર અશોકભાઈ આવ્યા છે. ટાઈમો ટાઈમ શીખવું પાર્સલ લઈને આવ્યા છે. ક્યાં લાવ્યો ભાઈજાન?
આપણે આશા ભાભીનું પાર્સલ છે.
અચ્છા, આવી ગયા નહીં?
ના, બેન નહીં.
શું આવ્યું છે?
હા,
શું આવ્યું છે? તો ભાઈ જો કોઈ પાર્સલ મંગાવ્યું છે, પૂજા શીખવું છે એ ખબર નથી. એક છે બે છે
એક જ.
સાહેબ એ કરવાની.
હવે સાડા ચારસો રૂપિયા આપવાના તમને કીધું.
તો ભાઈ પૂજાનું પાર્સલ આવી ગયું છે, સાડા ચારસો રૂપિયા મના ના કીધા છે ના કી
હમ હા, હું નાખી ચેતાભાઈ નાલ દેજો, એટલે લોકાચાર જિલ્લો.
એવું છે. તો ગાઈ સાડા ચારસો રૂપિયાની ખાડ આવી છે આપણા બોડી. ચલો વાંધો નહીં.
લ્યો, આ ઠેકાણા મિલશે પછી તાર માસીનું પાર્સલ. ચમ અત્યારે પપ્પા ના હું વળી ચા માથે
મમ્મીને કહેવા આવ્યો, કીધું આ આવો જલ્દી તો પેલો.
મમ્મી કર નહીં.
શું આવી છે?
હું છે બાનો બાનો વાસ થઈ ગયો આજ તો.
થઈ ગયો બેટા.
હા, હું કહીશ કે આવો બાનો વાસ થઈ ગયું બા બા તે. લો દાદા, તો ગાઈસ પાંચસો રૂપિયા હાથમાંથી જઈ રહ્યા છે, બહુ ખરાબ લાગે છે.
પચાસ રૂપિયા
હાલવા પડશે પાછા.
ગરીબોને બક્ષિસ કરો.
આ ના ના, એ ખોટી વાત છે. લેડો, એ તું કરું છું એ ગમાડો રૂમાલ લઈ લેડો. તો ગાઈસ શૈલેષભાઈને જતા બહાર વિસનગર જઈને આવી ગયા છે.
આના ભાઈ આટલા નહીં આવતા ને એટલા બધા હું
ચેતનભાઈ, વાયરો આવે નહીં આવતો ઉભા રહેજો. ચેતનભાઈ
મને જોવા દે, આટલા નહીં આવતો જી.
એ આટલા નહીં આવતો પેન સાથે
ના ભૂરે, આભાર આભાર, આગળ જાઓ. આટલા આવે, થોડો થોડો આવે છે, પગોમાં જ અડે છે ખાલી.
લગી લગી જ આવે.
ઉપર કયો?
તો લાયા નવું કુલર.
એ તાર રોજ ના હાથે કરાય યાર,
જો આટલા એ
પણ એ તો હાથે ના થાય, ડાયરેક્ટ હાથે હાથ કરવાનું એવું કીધું પેલા.
અને એક દો
આટલા અડે છે.
જોયો નહીં હજુ. મારો નહીં જોયો.
આવા તો પેલું ફરતું હતું, ફરતું હતું હવે.
ઉભા રહેજો, ઉભા રહેજો, આગળ જજી. નજીકમાં જો એટલી તાકાત આવતું નહીં, પણ વાંધો નહીં.
નહીં ફરતું કુલર, મને ખબર હોય બકા.
અને આ ફૂલ
એ નહીં, હું કહું છું પેલું ઊંઘવા કોણ છે?
દેખાય છે મોસમ નહીં ખબર આટલા મારે તો આપણે તો ઊંઘવાનું છે એટલે આપણે ચેના છે
હા, એનો વાયરો છે. ના, કુલર પાછું એડ્યું,
આડું કરી નાખો.
મારા ઘર મિનિંગ નહીં.
મજા આવી નહીં. કુલર પાછું બીજું આવશે ન્યુ એક.
હવે આ તો હેમ થઈ થઈ ગયું હોય.
એમ જેવું થઈ ગયું ને પગમાં ઉભરી જઈ ખાલી ઠંડુ લાગે ને, પણ જો વાયરો ના અડે એવું કહેવાનું. પછી આમ તો આજે બધા બે મચ્છરમાં પડી રહ્યો, તને ઠંડુ ઠંડુ અડે તાકા
હું તો હું ચોખ્ખું કહું, તો આ ઊંઘવાની એટલે આપણે તો કોઈ ટેન્શન નહીં,
મારા હું તમારા મમ્મી ભેગું વાતો રહું.
કે કે મમ્મી ભેગું આવી જવું કીધું
આપણે તો જ ઊંઘવાનું હોય.
પણ મચ્છરદાની બંધવાની એટલે કોઈ ચિંતા નહીં.
તો તને ના બોંધાય, તને કુલર લવાય જ ના.
હા,
પણ એ વાયરો પેનું નહીં.
વાયરો ખાટ લાવતા આવ્યો કેવું. ચાલો ગાઈસ, તો કેટલા સાંજ કે છું
એ અધરવાળું જ ઉતરાવજો. હું તો કહું
કિસાનો જ જવાનું છે.
કઈ જગ્યાએ?
બારના તેર હજાર થશે ને મને કાલ આવશે.
કોમાં છો?
તો ગાઈસ ઘેર છીએ અને ઘરે જો શૈલેષભાઈ બહાર ભોજન સમારંભ કરે છે, કારણ કે શૈલેષભાઈ થોડા લેટ ખોય છે.
ખાવાનું ચાલતું હતું હવે, વાંચવાનું ચાલતું એટલે હવે ખાવા બેઠો એમ.
હાલ વાંચીને ઊભા થયા છે, કારણ કે ચેપ્ટર પતાવીને ઉઠ્યા છે. શાંતિથી રાખવા છે બહાર. અમદાવાદથી આવ્યા છે વિશાલભાઈ. અને આ એ દાળનું છે ને આરી ભય કાઢી જ દે શિખર
આ થોડું ચોટી ગયું છે.
જીતી વાળું છે.
જીવથી વાલું જ ને હવે
હા,
હું તો હું જોઉં હું હું જોઉં મેળા ખબર
પણ મેં એટલે જ જીવનમાં મેં ભૂલ કરી છે
તું જો
કોણ હાલ તૈયાર થયું.
મેં પહેલા ફોર્મ ના ભર્યું.
બસ તારે એ
બાર પાસ કરી મેં ગમે તેમાં ગવર્મેન્ટમાં ફોર્મ ભર્યું તો હું પાસ થઈ જ જોત.
આવ કે છે
એટલું હું મારા જાતથી હું કહું છું કે
તું મેળામાં જોવું, તું મેળામાં જોવું કે છે
ગેમ પર
હું જોઉં
તારા મેળામાં નજર બધા હોય ને એટલે મેળામાં જોવા પૂછજે.
હું કે હું જોઉં.
એ તરત
હું લુગડા જઈ કોણ હાલ તૈયાર થયું, કોણ જેવું લાગે.
ઓને હારી હારી પહેરી છે. અરે હારી તૈયાર એવું જોઈએ.
બધું ના જોઈ, પછી જો આમ હેડતી હોય, આમ હોય ને જોઈ હોય એમ પાછળ કોણ વાતો કરતું કરતું આવતું હોય, આમ કોણ વાતો કરતું.
અને મુझको ખાવ તૈયાર થયેલું હોય ને તો એને જ જોઈ રહી હોય, એટલે જ જો કર.
આ મેડમ જો ભૂલથી કોઈ ગોલું મોલું છોકરું ચડી ગયું ને તો એનો ખાઈ જાય બચારાના. જો જો કરણી ને
હિન્દી નજર જ ના હટે મારી.
માંગતા હે ભજીયા ખાતા હે જલેબી, એવું નહીં.
મેરા મોદ મોદ ઉપર.
છોકરું મોઢું પડે બોલ. તો કઈ વિરેનભાઈ બચારા મારા ઊંઘ્યા છે તો થાક્યા છે.
આ વન બાટલા ચલાવતો હતો ને તે એ એ છોકરો હતો ને તે એના વળી ત્રણ દાડા સલગ બાટલા થાય અને અમે જઈએ ને એનો બાટલો ચાલુ હોય તે અમારે ટાઈમ જ જતી રહે.
હમ, શું શું બધું
મસ્ત મુસલમાનનું તું તો થોડું
પેલો ભાઈ આવ્યો હતો ને એક આ તાર માસી બાટલા ચડાવ્યા હતા, માહોને એવા દોત કાઢ પેણીને આવ્યો બચારો મંડપમાંથી.
બરાબર થઈ ગયું,
પરણવા બે આય ને તે કોઈ લઈ જ નહીં જોઈએ બિચારા.
બરાબર થઈ ગયું.
ભરા થઈ ગયું ને તે પૈસા બધ થઈ ગયું. હમ, દસ મિનિટ શી
એ કઈ ના કે
અરે ના,
ખબર.
એટલે એ તો
હું તો સંડાસ
એવું નહીં લી, પેલા દોડ્યા નતા લી,
એ ભાઈ
ઉભો થઈને જતો સંડાસ.
અને બકા અને હોભર અને હોભર તો લેબોરેટરી કરવાની કાકી ડબ્બી આલી, આવડો શીરો આલા ગાવડી આલી, આખું ભરીને લઈને ના બનવું લેબોરેટરી માટે આટલું માપ ને આખું ભરી લે.
પૈસા પૈસા દોડ્યો નતો.
આ થોડું બેન મગજ.
એ અમદાવાદ અમદાવાદમાં એવું
આમાં વિશાલ ખબર હે વિશાલ લે
હે અમે અમે ચાલે અમે વિરેન્દ્ર શો રોડ પછી રાજા ગલ્લો છે, દળન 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 દળન.
એને આપણા પેઢી એવી છે પેલી કે જો લોકડાઉન જોયું, કોરોના જોયું, બધું આપણે જોયું, નોટબંધી મટબંધી. હું કેવું વિશાલ
આ બધું આપણા છોકરા આપણા આપણા છોકરાઓ ભણશે આવે છે.
આના વિશે ભણશી વાત સાચી છે.
હવે
કોરોના કઈ સાલમાં
લોકડાઉન એવા પાર્ટ
આપણે રિયલ
આવ્યો?
આવશે
જોયું, આપણે રિયલ જોયું,
કોરોના કઈ સાલમાં આવ્યો તો?
હા, પૂછાશે કઈ તારીખ હતી.
આપણે રિયલ જોયું તું
એને આપણે રિયલ જોયું પણ
સાલ પૂછાય, તારીખ તો ના પૂછાય, સાલ પૂછાય.
ચેતા એ નહીં હોભળો તો એ વાત કો વિશાલ, ખરેખર આ એક નજર મેં જોયો હતો ને, આ મહેસાણા અંદર મહેસાણા સિટીમાં અમુક અમે એક નોકરી ચાલુ અને ગાડી નીકળી ને ભાઈ એલર્ટ જો, અને તો આખો જોડે આપણે એલિયન હતું ને, એલિયન એ ટાઈપનો આવેલો પૂજા ખબર ખબર પૂજા, એલિયન ટાઈપ માણસ અને ચકલીઓ ચાલુ કરી પાછળ ટેન્કર, અને ટેન્કરના પૂછા તો મોટા
ઓ એકન કોકને કોકને નતો આવ્યો કોરોના, બાદ કોકને આવ્યો તો પેલા યુવાનો
કોક ના આવ્યો તો ખરો મેલામ.
મોટા ધુવાળા ઉડે રસીદા, અને આખો રોડ સંટાતા હતા.
કોકને આવ્યો તો આટલા
અને અમે એ જગ્યાએ નોકરી કરી, મોટું બધીને ઊભા ખડે પગે બોલ. અને એ દ્રશ્ય જોયું તું ખરેખર જબરજસ્ત દ્રશ્ય હતું.
છેલ્લા મેલામ કરા આવ્યો તો કોરોના?
મેલામ કોકને આવ્યો નતો કોરોના.
તો મને તો કંટાળી નોકરી બંધ કરી મને કે કે હું કે નોકરી રાખવા રાખો સાહેબ, ના રાખો કોઈ ના,
આ ચકડીઓ ઘેર આવ્યો તો.
મેં તો બંધ કરી દેવડાવી.
તે નોકરી બંધ કરી દે કે. તે સાહેબ કીધું મારા બહેરું પ્રેગ્નન્ટ છે, કીધું રજા આપી દે મને કીધું.
તને સાત વખત પ્રેગ્નેન્ટ હતી તને
ખરેખર ભાઈ ભયંકર આવ્યો હતો ભાઈ કોરોના કોરોના હતો.
હા
એ પ્રેગ્નેન્ટ હતી ને મેં એટલા તક તારા તો મને કોઈ વસ્તુ એમને ખાવા ના દીધા,
ઊંઘાઈ.
એટલે વાસ્કો વાસ્કો રોજ જોયું,
કોઈ વસ્તુ ધોયા
વિચાર
વાસ્કો દરરોજ કી આ સાહેબ જેટલી વર આવે મરચો લાવ, મરચો ધોઈને આવ ગરમ પાણી શાક ભાઈ હું ધોઉં પછી આલું, પછી હું નહીં પછી ઘરમાં જઉં.
ધોઈને એમાં તો એ રહ્યા પગ કાઢ્યો હોય શાકભાજી ધોઈને પછી ઘરમાં આવે, પછી રહ્યા અંદર.
દાદા, ગુડ નાઇટ.
ચાલો જવું છે ભાઈ.
હા, ગુડ નાઇટ,
ચલો મિત્રો, તમે પણ હવે સુઈ જાઓ. આજનો બ્લોગ આટલો પૂરો થાય છે. કાલ આવશું નવા બ્લોગમાં નવી મુલાકાત સાથે.
good night.
Good night.
Good night.
ઊંડા વિચારમાં પડી છે. ગુડ નાઇટ.
વિશાલભાઈ કાલ મળે ના મળે?
બનાવું.
Good night.
આ ભાઈ કાલ મળે ના મળે?
ના, આપણે જવાનું હતું કાલ, ફાઇનલ જવાનું છે કે
સવારે તો ઝલક આપતા જ હશી પછી. કેટલા વાગે જવા કાલ તારા?
બાર વાગતા નીકળી ગયું.
બાર વાગતા છે. તો કઈ નહીં, આવ્યા ઊંઘમાં જઈ છે. તો બહુ મોડું નહીં ને.
એને હું લઈ દી લાગે મને લાગે આવી.
કેટલા વાગે છો?
બાર વાગે.
તો કઈ બાર વાગી ગયા છે. લડો, ગુડ નાઇટ. ચલો ગાઈસ, દરેક સબસ્ક્રાઈબરને ગુડ નાઇટ. મળશું કાલે એક નવા બ્લોગમાં. જય માતાજી.